ઓલી કરતો તારી ઓલી કર.
મેડમ જો કપડાં જોવે છે.
કરવું જ પડે તે, મારા બેનના ભાણિયાના લગ્ન છે, ધરક ન હોય.
એ હવે હરખ હોય એમાં.
હા, બાઈ નું કે ઓલી બાઈ કેવી તૈયાર થઈ હતી, ઓલી બાઈ કેવું પહેર્યું હતું, એવું પાછું બહુ આવે તમારે. હા, જાનમાં એમ જ જોતા હો
એનો કોણ જોતા હોય?
તમે.
આમાં થોડા એવું જોતા હોય ને.
એક મગમાળા લાવી.
ત્યાં મગમાળા લીધી તો કેટલુંક તારે લેવું છે બધું? એ મગમાળા લીધી, ચડા લીધા અને પછી કંઈક હાથમાં પહેરવાનું લીધું.
આમ પાછું પહેરવાનું હોય ને, આમ તો બધી જે ગમે એ ઈચ્છા હોય ને એ પૂરી કરે છોકરાની અમારી, પણ એ જો ખુદ કપડાં ન લે.
હમ
અમારી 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 હાટું લઈ દે કપડાં ને એવું બધું, પણ એ ન લે, એમ કે મારે હાલું જાય એમ કે.
તો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આજ તો ભાઈ 3-4 દિવસથી ભાઈ મજા નથી રહેતી અને ભાઈ તાવ ને એવું આવે છે એટલે મજા નથી આવતી ને 2 દિવસ આપણે પણ લાઈવ પણ નહોતા થયા, કારણ કે મજા એ નહોતી રહેતી ને એટલે ભાઈ આપણે લાઈવ નહોતા થતા, કારણ કે ભાઈ શરીરમાં તાવ ભર્યો રહે અને ભાઈ હાથ પગ ને ભાઈ આખું શરીર દુખે એટલે ભાઈ આપણે મજા ન આવે સમજ્યા. એટલે ભાઈ આપણે 2 દિવસ લાઈવ નહોતા થતા. આજ તો ભાઈ આપણે રજા રાખી છે કારણ કે ભાઈ મજા નહોતી. નહીંતર ભાઈ જાગીને આપણે દવા લઈ આવ્યા છે. તો ચાલો તમને દવા દેખાડી દઉં. પહેલાં તો આપણે દવા તો પડી છે કા છે, આપણે ભાઈ જો દવા લઈ આવ્યા છીએ, કારણ કે દવા ભાઈ અત્યારમાં લઈ આવ્યા કારણ કે જાગ્યા અત્યારે અને દવા લઈને બેઠા છે અને હજી પીવાની તો બાકી છે દવા આપણે. અમારે તો સરસ મજાનું ભાઈ અત્યારમાં કામકાજ ચાલે છે. શું કરો છો મેડમ?
જય શ્રી રામ, જય માતાજી બધાને. આ તમે બટેટા બાફા મૂક્યા જો.
તે કેવું છે એમને?
હા, સવારમાં જાગ્યા પછી તૈયાર થઈ ગયા.
કેમ?
ઓલા ઓલા ઘેર લગ્ન નહોતા લગતા તે.
ઠેક, અમે લગ્ન લગતા હતા.
હા, પછી બધું વાસી કામ ઉકેલું તો બે ગોદડા બોળ્યા હતા, તે એ લગ્ન લખીને આવ્યા ને પછી મેં બે ગોદડા ધોયા ને અત્યારે બટેટા બાફા મૂક્યા છે.
હા ઠેક, તો બટાટા બાફા મૂકી દીધા છે,
બપોર થઈ ગયા. હા, બટેટા આજ તો બટેટાનો પ્રોગ્રામ કરવાનો છે.
બટાટા ભૂંગળા.
બટેટા ભૂંગળા બનાવી નાખવાના છે.
તો વાગી ગયા છે ભાઈ 11:15 વાગી ગયા છે અને ભાઈ ચાલો આપણે દવાની હું પીવાનું હજી બાકી છે, કારણ કે દવાની હું લઈને આપણે આવ્યા જ છીએ હમણાં. આપણે દવા બવા પી લેવી તો આવતી વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી.
આપણા ભૂંગળા તળાઈ ગયા છે તો બટેટા વઘારી નાખી, મરચું નાખી દીધું, મરચું નાખી દઈએ.
ચાલો મિત્રો, આપણા જો ભૂંગળા બટેટા બની ગયા છે તો તમને બતાવી. જો જો અમારા સાહેબ બેસી ગયા છે ભૂંગળા બટેટા ખાવા.
તો ચાલો બધા ભૂંગળા બટાટા ખાવાના. આપણે તો ભૂંગળા બટાટા મસ્ત મજાના બનાવી નાખ્યા છે, તો ભૂંગળા બટાટા ખાઈ લઈએ હવે.
આજ તો ભૂંગળા બટેટા છોકરા કે ભૂંગળા બટેટા બનાવશે, તો ભૂંગળા બટેટા બનાવશે. એ દેવાંશી, તાને ખાવ ભૂંગળા બટેટા ને એવું? હમણે ખાશ. હાલો તો અમારા દેવાંશી બેન કે હમણે ખાઈશ, તો હાલો તમે ભૂંગળા બટેટા ખાવા.
જો સરસ મજાના ભૂંગળા બટાટા ખાઈને ભાઈ સૂઈ ગયા હતા, કારણ કે ભાઈ દવા પીધી પછી ઘેરને એવું ચડ્યું એટલે ભાઈ ઘડીક સૂઈ ગયા હતા. જાજા ચા પાણી પીધા અને ચા પાણી પીને ભાઈ ફર્સ્ટ ક્લાસ આપણે ભાઈ બેઠા છે. તો તમારે તો મેડમ બધું ખોલીને બેઠા છે. હવે શું ખોલીને બેઠા છે તો તમને દેખાડું પછી જ ખબર પડે, કારણ કે ભાઈ આ છે ને આવું નવું નવું કામકાજ હોય નવરે નવરે.
નવરા નવરા કરવું પડે ને, મારા બેનના ભાણિયા લગ્ન છે, લે ન કરવાનું હોય અમારે.
લે લગ્ન છે એમ ને,
હા, તમારે શું ખાલી કપડાં પહેરી લેવાના, તૈયાર માથું ઓળવી લો.
તે
અમારે તમારે એવી બૈતરા, અમારે તો આવી જો આવું બધું ધમાલ કરવી પડે અમારે.
તમારે છે ને ધમાલ,
આવા જો સેટ કરવા પડે અમારે, બધું વસ્તુ લાવવી પડે,
તે તો ન કરો તોય હાલે ને, એવું થોડું કરવું જ પડે એ શેઠને.
કરવું જ પડે. તે મારા બેનના ભાણિયા લગ્ન છે, હરખ ન હોય?
એ હવે હરખ હોય એમાં.
હા લે, હરખ તો હોય જ તે ને, કેમ ન હોય? હું જો લાવી બધું, આ પોસા લાવી.
શું લાવી છો? ક્યારે એ ક્યારે લાવી પછી તું?
તમે હુઈ ગયા હતા ને તારે લાવી.
ને હું સુઈ ગયો તારે બધું લઈ આવી એમ ને?
હા જો
જાગતો હોય ત્યારે જતી હોય લેવા બધું.
પછી તમે આ લાવી આ લાવી એટલે હું લઈ આવી, તમે હુઈ ગયા. આ પોસા હાથમાં પહેરવાના, હાથમાં પહેરવાના, આમ કરી ના
તે હું લાવ્યું? તે એવું બધું ન પહેરવાનું, એવું બધું નહીં નવું બધું લઈને બેસી ગઈશ. તે શું લેવું જ પડે
લેવું જ પડે તેને. લે પેલો જ વરો મારા બેન ના ઘરે છે, લે હા લે લેવું જ પડે તેને, હરખ ન હોય?
તે?
પેલો જ ભાણિયો પરણેશ મારા બેન ને.
હે
તો જો આ ચડા હોય તે પગમાં પાયલ હોય તેને પહેરી લેવાય.
તે સડા નીચે તારે
એને પણ આમ જો જૂના થઈ ગયા તો એટલે નવા પહેરી લેવાય.
તે નવા લેવા પડે એમ ને ઘડીક.
હા, આમ લેવું જોઈએ ને, આ વરાજાની માસી છે એમ.
હા એવું છે એમ ને.
તો જો આ મગમાળા લઈએ.
ત્યાં મગમાળા લીધી તે કેટલુંક તારે લેવું છે બધું? એ મગમાળા લીધી, ચડા લીધા અને પછી કંઈક હાથમાં પહેરવાનું લીધું.
આમ પછી પહેરવાનું હોય ને, આમ તો આમ પહેરવાના.
એમ પહેરવાનું હોય એ તો
હા તો જ લાગે ને વરાજાની માસી છે એમ. હું
એમ તો અમને ખબર પડે એમ પહેરવાનું, પણ તું હું સુઈ આવ્યો તો એટલું બધું કેમ બધું લઈ લીધું?
મેં કીધું હોઈ ગયા છો, જગાડવા નથી, મેં કીધું લઈ લો.
તો એટલું બધું ન લેવાનું હોય.
એટલું બધું લઈ જ લેવાનું હોય, હું પછી પહેરવાનું હોય. અત્યારે મારા બેનના ઘરે પેલો જ વરો છે.
પેલો તોરો છે તે લેવું જ પડે બધું. તો એના સોડા કમ્પ્લીટ કરીને રાખ્યા છે ને એમ કે બંગડીઓને જે આ
આવા શેઠ જો
હા ને ભાઈ
બધું લઈ આવી. <laughs> તમે સુઈ ગયા ને તા બોલો લઈ આવી.
હા, પણ શાક તો તારે લેવા જવાય તોય કંઈક ના પાડે તને, સમજ્યા?
હા, તમે પછી એમ કહો આમ ને તેમ ને
ભાવ મોંઘવારીને એટલું બધું ન લવાય એમ, મગજ શેક નહીં તારે.
મોંઘવારી હું આવું લઈશું હું. બોલો તો છે ને સારું, સરસ મજાનું સારું છે કે નહીં સારું? બોલો,
મને નથી સારું લાગતું.
તમને કેમ સારું લાગે? પૈસા બગાડવાનું તમને પૈસા સારું ન લાગે ને? લે તમારે ખાલી કપડા પહેરે ને આ હાલ્યા માથું ઓળવીને એમ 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 હાલો નીકળ્યા.
તે અમારે એમ હતું એના કઈ
આ તો અમારે તો એવું બધું તૈયાર થવાનું
તે તમારે તે માથા વળીને નીકળી જવાનું હોય, સમજ્યા? તારું મુઈક ને બધું લબાસો કાઢ્યો એ મુઈક ને તારો લબાસો બધો કાઢ્યો એ નહીં
હે, પછી સાંભળે નહીં મને લઈ જવાનું. અત્યાર દિન હું છે ને તૈયાર કરીને મૂકી દઉં.
તો આને માથાકૂટ થશે, મારું તો મજા નથી ને ખોટી લપ થશે. અને હાલો આપણે વિડીયો કપડાની ખરીદી કરવા જવાનું છે, કારણ કે દેવાંશી બેનના કપડાં લેવા જવાનું છે, કારણ કે લગ્ન આવ્યા છે. તો લગ્ન ભાઈ કેટલા છે અમારે, તો એટલે કપડાં તો લેવા જ જોઈશે, કારણ કે એક બે જોડીએ થાય એવું નથી અમારે. તો દેવાંશી બેનને જો કપડાં લેવા જવાનું છે, આમાં એક ભાઈની પણ એકાદી જોડી લપાઈ દઈશું કા,
હા, એકાદી જોડી અપાઈ દેશું યુગને અને દેવાંશીને. કપડા છે નહીં તો લઈ આવી મેં કપડા.
કારણ કે એક બે હા,
લગ્નમાં <laughs> જવાનું હોય એટલે કપડા તો જોવી જ તે એક બે જોડી, અને ઘણા લગ્ન છે કપડા લઈ આવી.
કારણ કે હા તો એક બે જોડી એ કાંઈ થાય એવું નથી એટલે.
હા, એક બે જોડી કઈ થાય એમ છે જ નહીં, તો લેવા જવા જ પડશે.
તો ચાલો આપણે દેવાંશી બેન હતું કપડાં લઈ આવી, સરસ મજાના. કે બાકી છે
એ જો પેટ બતાવો એમ હોય તો.
મેડમ જો કપડાં જોવે છે. આપણે ભાઈ તો કપડાં લઈને વહી આવ્યા છીએ ઘેરે, ને ગાડી આપણે ચાવી ભાઈ કાઢવાની બાકી છે એ, સમજ્યા? શું કહે છો, થઈ ગઈ ખરીદી?
હા, ખરીદી કરીને એ કપડા બે છોકરાને લેવાના હતા, લઈ લીધા કપડા. ઓલે જો બાપ બતાવાય મળી લઈને અંદર જો.
ભાઈ ઘેરે વહી આવ્યા છે અને ભાઈ કપડાં લેવા તમને દેખાડી દઈ, કારણ કે જો અમારે દેવાંશી બેન હાટું લેવાના હતા,
દેવાંશી બેન ના લીધા હો.
તો
જો આ યુગભાઈ નું લીધું છે.
અમારે યુગભાઈ હાટું જોડી લીધી છે, એનું પેટ કઈ ગયું
આ યુગભાઈ પેટ આમાં છે જો ને, દેવાંશી એ બધું હરખું કર્યું નહીં જો ને, આમાં ને આમાં નાખી દીધું. જો પેટ આ બે જોડી લીધી સામ.
ઠેક, આ બે જોડી કરી બરાબર ને?
આ પણ નહોતું, આ બીજું જામે એવું તો હતું જ નહીં તે પછી આવું રાખવાનું.
અત્યારે એવું તો હોય લગ્ન ગાળામાં જે હોય સમજ્યા, કપડાં અત્યારે ઓલા થઈ ગયા હોય, લેવાઈ ગયા હોય ઝાઝા.
આમાં મરચા હતું તો મરચા ભાઈ થતું નહોતું, એવું થતું હતું. મરચા જોડી મસ્ત લાગે કા.
હા
આમાં દેવાંશી હાટું લીધું.
ઠેક, આ દેવાંશી હાટું એમને.
અને આ પેન્ટ
બરોબર.
એમાં તે એવું થતું કા આમાં બ્લેક કલરનું હતું તો એ પાછું નહોતું ભરતું હરખું, થતું નહોતું એવું હતું દેવાંશી. એટલે ઓલા કર્યા વિખ્યાત એ માઇન્ડ થયું. બોલો, આખી બાનું લીધું.
ઠીક, કકી બાનું લીધું એમને.
તને તને આખી બાના જ છે, એક નહીં, તને તને આખી બાના જ છે. આ પેન્ટ લઈ લીધું એને માથે. જો દેવાંશી બેન, કા દેવાંશી બેન?
હા.
આ દેવાંશી ના જ છે. હારું હાલો મૂકી દઉં.
હા, મૂકી દો.
તમારે નથી ખરીદી કરવાની?
મારે ખરીદી નથી કરવાની, આપણે પડે છે કપડા.
તમારે હાલે કા ન કરો તો કા.
અમારે હાલે બધું.
આપણે ખરીદી કરીએ. પરેશ કઈ લીધા નથી, એના કપડા પડ્યા છે તો એને કઈ લીધા નહીં. અમે ખરીદી કરી નાખી છે અગાઉ. આ થોડું ઘણું હતું લેવાનું લઈ આવી હું, તે ઉતારા હતા લઈ આવી હું તો. તમારે નથી લેવાના હાશી?
મારે એટલે મારે પડ્યા દિવાળી ઉપર લીધા હતા ને, બે જોડી લીધી હતી તે પડી છે હજી. આપણા લગ્ન થઈ જશે.
હાલ્યું જશે એમાં.
હાલ્યું જશે.
હા સારું, તમારે તો હાલ્યું જ જાય ને કા, તમારે ઘરે કરવાનું, અમારે ક્યાં કરવાનું કા? તમારે લાવવાનું, તમારે લાવવાનું કા બધું.
હા.
હા તો ગમે એમ કે અમારે પાસે આ નથી, આ નથી, આ નથી, તો તમારે દેવા જ પડે. તો જો અમારી બધી જે ગમે એ ઈચ્છા હોય ને એ પૂરી કરે છોકરાની અમારી, પણ એ જો ખુદ કપડાં ન લે. અમારી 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 હાટું લઈ દે કપડાં ને એવું બધું, પણ એ ન લે, એમ કે મારે હાલ્યું જાહે એમ કે. આવું છે તારે.
એ તો એમ હતું કા, એવું બધું હાલ્યા રાખે. ને હવે આપણે બ્લોગ થઈ જશે મોટો, એટલે આપણે બ્લોગને એન્ડ આપી દઈએ મારા વાલા, કારણ કે વાતો ખૂટશે નહીં. તો ચાલો બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. અને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે બીજા બ્લોગ સાથે, તો જય શ્રી રામ.